amreli જિલ્લામાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ સંભાળા દિવસે જાફરાબાદ મરીન પોલીસ દ્વારા ધારાસભ્ય હીરા સોલંકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આપણે જણાવી દઈએ કે જે પ્રકારે આયોજન કરાયું છે, આ કેમ્પમાં જાફરાબાદના વિવિધ સમાજના આગેવાનો, રાજકીય તેમજ સામાજિક નેતાઓ, વેપારીઓ, પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસ કર્મચારીઓએ બહોળી સંખ્યામાં ભાગ લઈને રક્તદાન કર્યું હતું. આ સાથે જ આ રીતે આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવાયો છે.
પોલીસ સંભારણા દિવસ નિમિત્ત નિમિત્તે મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર amreli જિલ્લામાં રક્તદાન કેમ્પનું આયોજન જુદી જુદી તારીખે કરવામાં આવી આવી રહેલ છે. તે નિમિત્તે આજ રોજ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના નગરપાલિકા હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ રક્તદાન કેમ્પમાં માન્ય માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી હાજર રહેલ હતા અને તેમનો તેઓએ શુભ આરંભ કરાવેલ હતો અને આ કેમ્પમાં તમામ જનતાઓ હાજર રહેલ છે, આગેવાનો હાજર રહેલ છે, સરપંચ શ્રી હાજર રહેલ છે, તમામ પત્રકાર મીડિયાઓ પણ હાજર રહેલ છે અને તમામ માણસોએ રક્તદાન મહાદાન અને સૂત્રને અનુસરી બહોળી સંખ્યામાં રક્તદાન કરેલ છે. તેઓ તમામ જનતાનો હું જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન અને amreli જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું.